નમસ્કાર ખેડૂત મિત્ર, AgroVikas યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મગફળીના વાવેતર માટે જાતની પસંદગી અને અમુક ખાસ ધ્યાનમાં રાખવા જેવા મુદ્દાઓ વિશે વાત કરીશું. તો જો તમે અમારી ચેનલ પર નવા હોય તો AgroVikas ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોના અંત સુધી બન્યા રહો. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મગફળીનું વાવેતર મુખ્યત્વે જાન્યુઆરીના બીજા અઠવાડિયાથી લઈ પંદર ફેબ્રુઆરી સુધી કરવામાં આવે છે, પરંતુ હાલ ઠંડીના પ્રમાણ વધતા મગફળીનું વાવેતર થોડું મોડું થાય, એટલે કે બે ત્રણ દિવસનો ગાળો લંબાય તેવી શક્યતાઓ રહેલી છે. ઉનાળુ મગફળીની જાતો બિનસુસુપ્ત હોવાથી સમયસર વાવણી કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો મોડી વાવણી કરીએ અને વહેલો વરસાદ આંબી જાય તો મગફળી ઉગી નીકળવાની શક્યતાઓ રહેલી છે. તેથી મગફળીનું સમયસર વાવેતર કરવું ખૂબ જ જરૂરી છે. ઉનાળુ મગફળીના વાવેતર માટે અઢાર ડિગ્રી કરતા ઊંચું તાપમાન જરૂરી છે. જો આનાથી નીચું તાપમાન હોય તો વાવેતર કરવાનું ટાળવું. હવે વાત કરીએ ઉનાળુ મગફળી માટે ઉભળી જાતોમાં કઈ વેરાયટીનું વાવેતર કરી શકીએ તેના વિશે. તો ઉભળી જાતમાં જીજી ટુ, જીજી ચાર, જીજી પાંચ, જીજી સાત, આઈસીજીએ સાડત્રીસ અને ચુમ્માલીસ, ટીજી છવ્વીસ અને સાડત્રીસ એ તથા ટીજી ચોવીસ, ટીપીજી એકતાલીસની પસંદગી કરવી. તો આ હતી ઉનાળુ મગફળીની વાવેતર માટે જાત પસંદગી. તો ખેડૂત મિત્ર, આ વિડીયો જો તમને પસંદ આવે તો તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો તથા વિડીયોમાં લાઈક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.